પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલસાડી ઝાંપા પાસેથી એલસીબીએ ટેમ્પા ટ્રાન્સપોર્ટ સામાનની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વલસાડી ઝાંપા ઓવરબ્રિજ પહેલા મોડી રાત્રે એલસીબીની ટીમે ટેમ્પામાં ટ્રાન્સપોર્ટ સામાનની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપી પાડ્યો હતો. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા તેત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વલસાડ એલસીબીના પીઆઈના માર્ગદર્શન હેઠળ એએસઆઈ વિજય પાટીલ અને પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ ચાવડા સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે વાપી તરફથી એક ટાટા tempo number D D zero three M double nine double સિક્સમાં દારૂનો જથ્થો છુપાવીને સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી શંકાસ્પદ ટેમ્પોને અટકાવ્યો હતો. પોલીસે ટેમ્પોની તપાસ કરતા ડ્રાઈવર કેદારનાથ જલધારી પાલે શરૂઆતમાં ટ્રાન્સપોર્ટના કાગળો બતાવી પોલીસને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ કર્યા હતા. જો કે ઝીણવટભરી તપાસમાં પ્લાસ્ટિકના નાના મોટા ડબ્બાના ચોરાણું બોક્સની પાછળ છુપાવેલા વિદેશી દારૂની વિસ્કી, વોડકા અને બિયર ભરેલા કુલ એકસો અઠ્યાસી બોક્સ, જેની કિંમત ઓગણીસ પોઈન્ટ તોતેર લાખનો જથ્થો મળી આવ્યો હતો. જેથી દારૂ વાહતુકમાં ઉપયોગમાં લેવાયેલ ટેમ્પો, જેની કિંમત દસ લાખ, પ્લાસ્ટિકના ડબ્બા ચોરાણું બોક્સ, જેની કિંમત ત્રણ પોઈન્ટ બેતાલીસ લાખ તથા બે મોબાઈલ ફોન અને દારૂનો જથ્થો મળી પોલીસે કુલ તેત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટેમ્પો ચાલક કેદારનાથ જલધારી પાલની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વાપીના મુકેશ શર્મા નામના શખ્સે તેને માત્ર પંદરસોની લાલચ આપી આ જથ્થો સુરત પહોંચાડવા સોંપ્યો હતો. મુકેશ શર્માને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.